પચીસ એપ્રિલ એટલે વિશ્વ મેલેરિયા દિવસ. નડિયાદ સહિત સમગ્ર જિલ્લામાં મેલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. જિલ્લા આરોગ્ય વિભાગે બાવીસ એપ્રિલથી ત્રીસ એપ્રિલ દરમિયાન ખાસ ઝુંબેશ ઉપાડી મેલેરિયાને નાથવા અને લોક જાગૃતિ માટે વિશિષ્ટ કામગીરી કરવાના પ્રયાસો કર્યા છે. આ ઝુંબેશ અંતર્ગત ઘરે ઘરે પહોંચી વિવિધ કામગીરી હાથ ધરવામાં આવી. Kheda જિલ્લાના નડિયાદ, Kheda, મહેમદાવાદ, માતર, મહુધા, ઠાસરા, કપડવંજ, કઠલાલ, ગલતેશ્વર અને વસો એમ દસ તાલુકાઓમાં જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા મેલેરિયાને ડામવા જનજાગૃતિથી લઈને ઘરે ઘરે સર્વે કરી મચ્છરના ઉત્પત્તિ સ્થાનનો નાશ કરવા કવાયત હાથ ધરવામાં આવી. આગામી ત્રીસ એપ્રિલ સુધી આ ઝુંબેશ ચાલુ રહેશે.